નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. નખત્રાણા ટાઉનમાં થયેલ ટુ વ્હીલર રિપેરિંગની ગેરેજમાંથી રોકડ રૂપિયાના ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી પાડતી નખત્રાણા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી એમ જે કિશ્ચન સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક, નખત્રાણા વિભાગ, નખત્રાણાના પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ મકવાણાની માર્ગદર્શન અને સૂચનાના આધારે નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્કોડના કર્મચારીઓએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે કોટડા ત્રણ રસ્તા પાસે બાતમી હકીકતના આધારે બે ઇસમોને મોટરસાયકલ સાથે પકડેલ, જેઓ નખત્રાણા પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટરમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો અને ફરિયાદીની ટુ વ્હીલર રિપેરિંગ કરવાની ગેરેજની બહાર રાખેલ ટેબલના ખાનામાંથી રોકડા રૂપિયા 25,300ની ચોરી કર્યાની કબૂલાત આપતા, જેથી નીચે મુજબના નામવાળા અટક ચોરી થયેલ નીચે મુજબનો મુદ્દામાલ તથા આરોપીઓના કબજામાંથી મળી આવેલ અન્ય મુદ્દામાલ કબજે કરી ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા કામગીરી કરેલ છે. પકડાયેલ આરોપીઓમાં જુનસ ઇસાક રાયમા, નવાઝ સાલેમામ રાયમા. પકડાયેલ મુદ્દામાલ રૂપિયા 500ના દરની નોટ નંગ 50 તથા રૂપિયા 200ના દરની નોટ નંગ 1 તથા રૂપિયા 100ના દરની નોટ નંગ 1 એમ કુલે રૂપિયા 25,300નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.